સિક્કો વાગેલો ભાઈ સરકારના ચોપડે, મારે બોલે જજ વકીલ દેવી કોબળે.
Once more! Once more! Once more!
Hello guys, welcome back to my new editing video. તો હાલમાં તમે જે ડેમો વિડીયો જોયું, આજે આપણે સ્ટેટસ બનાવવાના છીએ, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી હજુમાં પહેલાં બેલ આઇકનને ઓલ પર સેટ કરી નાખજો. તો સૌ પહેલાં તમારે alight motion એપમાં આવી જવાનું છે અને alight motion એપની લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી દેજો. તો ચલો હવે આપણે એનું એડિટિંગ શરૂ કરીએ. Hello guys, welcome back to my new editing video. તો આજે આપણે મહાકાલી માતાનું જોરદાર સ્ટેટસ વિડીયો એડિટ કરવાના છીએ. તો સૌ પહેલાં તમારે alight motion એપની અંદર આવી જવાનું છે અને એમાં તમારે એક્સએમએલ ફાઇલ એડ કરવાની છે, મહાકાલીમાં એક્સએમએલ, અને એક્સએમએલ લિંક તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો સૌ પહેલાં આપણે એક્સએમએલ ફાઇલની અંદર આવી જઈશું. એક્સએમએલમાં પછી તમે જોઈ શકો છો આપણું બધું મટીરિયલ અને ટેક્સ ઇફેક્ટ ઇમોજી બધું એડ કરેલું છે. ખાલી એમાં ફોટા અને સોંગ એડ કરવાનું છે. તો સૌ પહેલાં તમે આ રીતે ફર્સ્ટમાં આવી જવાનું છે ને પ્લસ આઇકનમાં જઈ ઓડિયોવાળા ઓપ્શનમાં જઈ અહીંયાથી આપણે એક સોંગ એડ કરીશું. એની અંદર સિમ્પલી આ રીતે અને સોંગને ખેંચીને આ રીતે બધા નીચે લઈ દઈશું. બસ આ રીતે આટલો બરાબર. સિમ્પલી તમને સ્ક્રીન પર યાર ટેક્સ્ટ ઇફેક્ટ જોવા મળશે. સિમ્પલી ત્યાંથી સિમ્પલ જે આપણે મોટા અક્ષરમાં ટેક્સ્ટ છે ને સ્ક્રીન પર, સિમ્પલ એમાં તમારે કંઈ પણ એડિટ કરવું હોય તો સિમ્પલ તમારે આ લેયરની અંદર આવી જવાનું છે ને એ તમે એડિટ કરી શકો છો. અને સિમ્પલ એની અંદર ઇફેક્ટો બધી મેં એડ કરી દીધી છે. તો સિમ્પલી તમારે ટેક્સ્ટ ચેન્જ કરવું હોય તો તમે ટેક્સ્ટ ચેન્જ કરી શકો છો. આટલો બરાબર. સિમ્પલ બે કહીશું, બે કયા પછી સિમ્પલી તમે થોડા આગળ આવશો તો અહીંયા તમને બીજી ટેક્સ્ટ જોવા મળશે, ટેક્સ્ટ અને ઇમોજી. તો સિમ્પલી એમાં તમારે કંઈ પણ એડિટ કરવું હોય તો સિમ્પલ તમે અહીંયા બે લેયર જોઈ શકો છો, એક આપણી છે ટેક્સ્ટ અને બીજી ઇમોજી. તો સિમ્પલી તમે એડિટ કરી શકો છો. આટલું બરાબર. સિમ્પલી આપણે ચાર પોઈન્ટ ચાર સેકન્ડની જે બીટ આવે તે બીટ પર સિમ્પલી આવી જવાનું છે ને એ આપણે એક ફોટો એડ કરવાનો છે મહાકાલી માતાનો. તો સિમ્પલી ફોટો એડ કરી દઈએ. સિમ્પલી આ રીતે ફોટો એડ કરવાનો છે ને એ ફોટો ફૂલ સ્ક્રીન ના હોય તો સિમ્પલી ઉપર થ્રી ડોટમાં જઈને તે ફોટાને ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે. સિમ્પલી આ રીતે જે ફિલ કોમ્પ્રેશન એરિયા એટલે આપણો ફોટો ફૂલ સ્ક્રીન થઈ જશે. બસ આ રીતે. અને એની લંબાઈ આપણે વિડીયો લંબાઈ સુધી ખેંચી લઈશું. સિમ્પલી વિડીયોની એન્ડમાં આવીને ત્યાંથી આ ઓપ્શનમાં ક્લિક કરી દઈશું. બસ આ રીતે, એટલે આપણી લંબાઈ વિડીયો લંબાઈ સુધી ખેંચાઈ જશે. આટલો હવે સિમ્પલી આપણે આપણે ફોટાની અંદર ઇફેક્ટ નાખવાની છે. સિમ્પલી આ રીતે તમે નીચે આવશો તમને એક લેયર જોવા મળશે ફોટો ઇફેક્ટ. તો આ લેયરની આપણે ઇફેક્ટ કોપી કરવાની છે. તો સિમ્પલી ઇફેક્ટવાળા ઓપ્શનમાં જઈ થ્રી ડોટમાં જઈને ત્યાંથી કોપી ઇફેક્ટ, આ રીતે ઇફેક્ટ કોપી કરી દઈશું ને જે આપણે ફોટો એડ કરીએ ફોટાની અંદર ઇફેક્ટ પેસ્ટ કરી દેવાની છે. સિમ્પલી આ રીતે આ રીતે ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું. આટલું બરાબર. સિમ્પલી આપણે ફોટાને ખેંચીને જે આપણે સોંગ યુઝ કર્યું એ સોંગની ઉપર લાવવાનું છે. ફોટાને સિમ્પલી લઈ દઈએ એટલે આપણે એની અંદર બધી ઇફેક્ટો લાગી જાય.
બસ આ રીતે આટલું બરાબર. સિમ્પલ તમે થોડા આગળ આવશો તો તમને એ બીજી ટેક્સ્ટ જોવા મળશે, ટેક્સ્ટ અને ઇમોજી. તો સિમ્પલ તમે અહીંયા તમે જોઈ શકો છો. સિમ્પલ અહીં તમે કંઈ પણ એડિટ કરી શકો છો એની અંદર. અને અહીં જે મેં ફોન્ટ યુઝ કરીએ, ફોન્ટની લિંક પણ તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ત્યાંથી જે આપણી ફોટો ઇફેક્ટવાળી લેયર છે, લેયરને હવે ડિલીટ કરી દઈશું સિમ્પલ. હવે આનું કંઈ કામ નથી. તો સિમ્પલી આ રીતે આટલું બરાબર. સિમ્પલ હવે તમે ઉપર આવશો તો તમને એક લેયર જોવા મળશે ટેક્સ્ટ લોગાવાળી. તો સિમ્પલી તમે મારો ટેક્સ્ટ લોગો જોવા મળશે વિડીયોની અંદર. તો સિમ્પલી તમે આ લેયરમાં જઈને તમે ચેન્જ કરી દેજો. તો સિમ્પલ ચેન્જ કરવા માટે સિમ્પલી લેયરની અંદર આવી જવાનું છે, એથી એડિટ ટેક્સ્ટ, એટલે એથી તમે તમારા ચેનલનું નામ લખી દેજો. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર વીડિયો જોઈ લો. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બનીને રેડી થઈ ગયો છે અને એ જે મેં મહાકાળી માતાનો ફોટો યુઝ કર્યો છે, તો તમે અહીંયાથી બીજો પણ બીજી માતાના પણ ફોટો અહીંયા તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણો આ ટાઈપનો વીડિયો બનીને રેડી થઈ ગયો છે સિમ્પલ. હવે આપણે એને એક્સપોર્ટવાળા ઓપ્શનમાં જઈને ફૂલ એચડીમાં વિડીયોને એક્સપોર્ટ કરી દઈશું. તો વીડિયો બનાવવામાં તમને કંઈ પણ તકલીફ પડે તો મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. તો મળશું આપણે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તબ તક કે લીએ રાધે રાધે, જય દ્વારકાધીશ.